દિવેટના રોમ હોય તો મારે બેગડે કુવાસીના કોડે રમ્યા હોય તો દાડો બોલ કર્યો હોય ને બોલમાં ઉતર્યો હોય તો
દયાભાઈ, અમરતભાઈ, જયમીન,
અમા તને
માં.
નિર્મલભાઈ, ભરત, કુવાસી હવના વેળાએ નોનોડાના શારદા બાબાની ભક્તિની શિવોતરના ખૂબ આશીષ છે.
મામા.
બોલ બોલ બોલ.
બુઆ, આજથી કરજીવાળીનું નોરતું ચાલુ થયું.
અમા.
કદાચ આજ હું શિવોતર અમરા આવીશું, એના કોઠે ધૂણવા આવીશું.
અમા.
તો અમરતભાઈ, તમારા ઘરથારની હું શિવોતર માતા છું.
માં.
અને કદાચ આજ મારો જીકલો જો પથારીએ પડ્યો હશે ડાયાભાઈ, તો સવારની ચારની વેળાએ જો જગાડવા જઉં તો જ મનજો હું શિગોતર માતા બોલી કહી દી લે.
અમા તને અમા.
પછી કડબીઓ, હું કોઈ કડબીઓનું નહીં હેડાડું, આવું હું શિગોતર માતા કહું છું લ્યા.
માં.
જયમીન, જે દાડો ઓપરેશન થિયેટરમાં છોકરો હતો એ દાડો ચોકી ફેરા કરવા હાથ કલાક કરજીવાળીને મેં બિહાડી રાખી હતી ડાયા બુઆ, કઈ એ ચાના પિયાલા ભરે જઈ અને ઓપરેશન પૂરું પાડી નાખ્યું હતું ડાયાભાઈ.
ખરું. ખરું.
અમરતભાઈ,
સાચું માં.
આ ભાઈ કોઈની એ નહીં, ના બાપની એ નહીં લ્યા, હું કહું પણ વાહણાની માતાને હપાડું કરી અને ડાયા બુવાના વેણમાં બંધાયેલી છે બારવાળી માતા, એટલે એ છોકરા માટે એટલી એ ઉતરી જઈ હતી.
હા.
પણ જા ડાયા બુઆ, આજથી મારું નોરતું ચાલુ થાય છે ને આજ હું ઘરજીવાળી જો આજ નનોમી માતા આટલા આવી છું તો જયમીન
અમા. અમા.
માં.
નમ્યા ન હવ ન ગમે ડાયા બુઆ,
ખરું.
મામા.
શું કહું છું? અને દવાખાનામાં ઓટા ફેરા મારનારી હું માતા છું.
ખરું.
તમે જીગાને પૂછજો કે જીગા, તમે ઓપરેશનમાં જ્યાં એ દાડો તમને ચી ચી માતાઓ દેખવાડીને ઓપરેશનમાંથી આયા અને બહાર આયા ચીડી ચેટલી માતાઓ તમને દેખાઈ જઈ, અને ઘેર જ્યાં ચીડી કઈ માતા મળવા આવી હોય તો મને ઘરજીવાળીને રોમ રોમ મત કરજો લ્યા.
અમા.
અમરતભાઈ, જીગાને ખાલી એટલું પૂછજો.
માં.
નિર્મલપુરી, જે દાડા એ છોકરાને દવાખાને લઈને હેડ્યા, એક ચેહરનું વેણ હાચવીને હેડ્યા હતા કે ચેહર બોલી અને ચેહર રાજ એટલે ભગવાનનું જગતનું રાજ કહેવરાય છે.
માં. માં. સાચું.
હમ.
માં.
આલા કળજુગમાં સતી માતા એક જહુ ગણો, એક ખોડિયાર ગણો ને એક ચેહર માતા ગણાય છે લ્યા.
હમ. સાચું.
અને ચેહરના બોલ ઉપર આ છોકરાને દવાખાને લઈ ગયા અને આ દવાખાને લઈ જઈ એ પથારીએ હુવાર્યો, એ
સાચું.
ખરું.
પહેલાંના હું એ ડગલા ભરવાનું ચાલુ કર્યું હતું.
ખરું ખરું.
અમરતભાઈ, જીગાના ખોટા ખોડિયાર ધૂણવા આવી અને બોલી કે હું કુળની માતા છું, મારા કુળના દીવાનું હું કોઈ ચાખાશ નહીં પડવા દઉં, પણ મારી વેણ સંભાળવરાવજો.
માં. માં.
આટલો બોલ બોલી હતી કે નથી બોલી?
એટલે જયમીન, ઓપરેશન તો થઈ ગયું, પણ લોહી પીનાર દેરો હતો તો પછી છેવટ જાતા ડાયા બુઆ છેલ્લે છેલ્લે લોહી તો લીધું કે ના લીધું?
ખરું.
લે બહારનું અમરતભાઈ,
લીધું લીધું.
માં
સાચું ખોટું? હા, દવાખાનામાં લોહી લીધું કે ના લીધું?
સાચું.
એ દર જમીન તમે નતા, તમારા હગા વાલું નતું, હું ઘરજીવાળી માતા એ આગળ હતી.
ખરી.
કનું આલ્યું કનું શું કર્યું એ તમારી ઘરથારની માતાઓના ઘરજીવાળી માતાને ખબર કે કનું ડાયા બુઆ ખૂન ચડાઈને આવ્યું, કનું ખૂન આલ્યું.
ખરું ખરું.
માં
પણ કદાચ જો એના શરીરમાં મારા ખૂનનો રૂવાટો ઉતરી ગયો હશે તો ડાયા બુઆ, હું છોકરાને કોઈ ઓછ નહીં આપવા દઉં.
ખરું.
જાઉં, હું ઘરજીવાળી માતા હશી હાલો હું ડાયા બુઆ.
બાપુ મારી વાઘેણ બાપુ. અમા.
નિર્મલપુરી ડૉક્ટર કે બે બોટલો જોવી છે, કે તો બે બોટલો તો નહીં મળું, પણ એકનું તો વ્યવસ્થા કરું.
માં.
ખરું.
તો કે એક બાજુ ગરમ જોશે ને એક બાજુ ઠંડુ જોશે.
માં.
અને તંદાડ ઠંડુ ખૂન એક ઉતારીને એક ગરમ ખૂન મારા માતાનું ચડવરાયું. ડાયા બુઆ,
માં માં.
ખરું ખરું.
હું કહું આજ આ બોલ હું જાહેર કર્યો છે, પણ જયમીન આજ રગત રગત કરી રહ્યા છો, પણ કાલનો દાડો ઉગ અને દાડો આથમતા આથમતા અને સોમવારના હવાર દાડો ઉગ ડાયા બુઆ.
ખરું. ખમા.
અને છોકરાને ગવાડી છોડાઈ દેજે, જા ગમે તેનું હશે તો હું લેબુ ઉપર એક દાડો આવી લઈ જાય.
ખમા તને.
આવું હું વેળાએ કરજીવાળી માતા કહું છું લ્યા.
બાપુ બાપુ.
મને મેણું ખમા હે પણ એણું નહીં ખમાય ડાયા બુઆ. અને એ છોકરો મારો છે, એ કોઈનો નહીં લે ડાયા બુઆ.
ખમા.
મેં ખંચેરીને ખોળો લીધેલો છે લ્યા.
ખરું ખરું.
અને એના હમ કોઈ પગડી કરી જાય કે એની પૂઠ કાપર તો મને ઘરજીવાળી નહીં સહન થતું.
નહીં થતું તને ખરું.
જમીન તમારો મારો તો દૂર નહીં વીરા, પણ જીગાનંદ મારા અંતરના કોલ મળી જશે અમરતભાઈ.
માં
આજે છોકરાને મળવા હું નહીં જઈ શકતી, પણ ડાયાભાઈ
માં
ખરું.
પડ ચોઘડી બનશે અને છોકરાના માથા હાથ ફેરવી અને જઈને પૂરું કરીને સારું ના કરાવરાવ ખબર હું પડશે.
હા, વિશ્વાસ તારો.
જા ડૉક્ટરના રિપોર્ટો ખોટા પડશે. તારો ગોગો અને તારો ગોગો એના ઓછે બેસી જાહે. અને આટલા દાડા તમને અંધારો અંધારો ઘરમાં લાગે, પણ જા કાલથી અજવાળું ચાલુ થાય તો જ મનજે કે મારા ઘરજીવાળી માતા આશી આલી જતી ડાયા બુઆ.
જય કરજી.
બાપુ વાઘેણ બાપુ.
અને એ દાડો હું વગાડી વગાડીને કહેતી હતી ખાટલા બેઠીને, ચાલે તમારો હગાવાલો સોર્યો, પણ મન માતાના હું બોલ નથી પાડી એકતી ડાયા ભાઈ.
ખરું ખરું ખરું.
જેમ કે હું મનખા અવતાર આગળ હું લાચાર હતી નિર્મલભાઈ, કે
હા, લાચાર હતી.
સાચું.
મનખા અવતાર આગળ હું મારું જાહેર કર્યો તો ખોટું પડશે, પણ મારો જીગલો એક જ ઓળશી એકતો હતો કે મને આજ નહીં હોયથી લઈ જાઓ, હવે હાલ રહેવા દો લ્યા.
ખોટું પડે.
એટલે મને છોકરાને રહેવા દો લ્યા, ઇન્ફેક્શન લાગશે. આટલું હું બોનું કાઢતી હતી, પણ આગળનું ભવિષ્ય તો હું ભાળીને બેઠી હતી, પણ પેલી ચેહર મને ના પડાવતી હતી.
ખરું ખરું. તું ભાળતી હતી.
ચેહર એક જ વાત કરતી હતી કે નથી હોયથી આ જગ્યા છોડાવવી, પણ ચેહરનું નામ હું ના લઈએ છીએ ડાયા ભાઈ.
ખરું
પણ જા જીગો મારો છે અને ખંચેરીને હું ગોગાના પહાડ હપાડું કરાવરાયો અને મારો બાપ ગોગો એને મોરી થઈને અને ડાયા બુઆ
જય જય.
ખરું.
જા સારું કરી દે હે અને ના મુમકિનનું મુમકિન કરશે, પણ આભળશે એ જ શબ્દ આવ્યો કે ના આવ્યો ચેહરના આગળ?
આયો આયો.
અમરતભાઈ, ચેહર શું બોલી છે કે આભણ શેઠ નહીં ખટાતી અને આભણ શેઠમાં આવી ગયો.
હમ.
જા, સારું થઈ જાય તારા જીગાના ડાયા બુઆ.
ખરું.
કોઈનો વિશ્વાસ મત કરજો, પણ ગોગાનો વિશ્વાસ, જહુનો વિશ્વાસ કરજો, સધીનો વિશ્વાસ કરજો, ત્યાં મજા થઈ જાય તારી ગવાડીએ.
મસાલો લેતા આવજે ગાડીમાં પીવા.
કાટ નહીં લાગવા દઉં. ડાયાભાઈ, ડોક્ટર હાલ ઓમથી ઓમ કોઈ છે, પણ કદાચ ધણી જો એ દાડા હગોના ના થયા હોત ને, અને જો ખાલી એટલો ટોયકો પાડ્યો હોત ને તો માસી મોરી, તો ડાયા બુઆ મોરી મારા થવાનું હતું લે.
હા બોલ. હા હા ખરું. હા તારે થવાનું ઘેર મૂકવા તું જીવત તો પોલીસ ના
હા, અને જઈને એને છોકરાને હું તોય વગર મને ખબર હતી અને હું જોડતી હતી નિર્મલપુરી
ચોકી બોધી ના હોત.
માં.
આ છોકરાને દવાખાને ઘેર લઈ જઈશ, અને મેં એટલું કીધું હતું કે ભાઈ મઢે લઈને આવજો, તો કદાચ દુનિયા એના હો આવીને ઊભા રહ્યા હોત ને તો આ છોકરાને લીલો નાખું એનો ના ઉતરવા દોત.
હમ.
કેટલી રૂજ વાળી હતી લે દવાખાનમાં. હા જયમીન, ફરક પડ્યો તો કે નતો પડ્યો દવાખાને?
ટોકા ટોકા અંદર ના રૂઝાઈ ગયા હતા.
હા, રિઝલ્ટ મળ્યું તું કે નતું મળ્યું?
હા હા, ત્રણ દાડા.
અને બધી રીતે વળતો પાણી કર્યો તો કે નતો કર્યો?
હતા માં હતા.
તમે મનખા અવતાર ના થયો, મારા માતાનો ના થયો, પછી હું માતા છો છો ડાયા બુઆ.
ના એ તારા મઢે લઈને ના આયા જીગલા અંદર
હા,
માં
જીગલા.
અને એટલો બોલ મારો હાચવી લીધો હોત ને.
હમું હતું તો મારા રજા લીધી, નકર ના લ્યો. શું કર્યો?
હું શું કહું છું કે બોલ પડી ગયો તો કે લે થોડું સંભાળી લેજો હો, મને વિશ્વાસ નહીં મનખા અવતારનો.
હા માં.
આટલો બોલ કર્યો તો કે નતો કર્યો કે હો જણા આવશે ને કોકનો હાયકારો પડી જાય છોકરાના.
હા માં, બોલ્યો તો કીધું તું, કીધું તું.
હા, આટલો શબ્દ બોલી હતી કે નથી બોલી? તો કે અમારા બધા સમાચાર લેવા આવી, એટલે સમાચાર એક બાજુ લઈ, પણ હાલ મારો છોકરો રે ભાઈ છે, આ તમને ઉજાગરા છે, પણ દશી તો મારો વસ્તાર થઈ ગયો. પણ જા વેળા વાળું ડાયા બુઆ, છોકરાને મજા થઈ જાય.
ખમા
એટલે જા હો, ડોક્ટર ભલે ગમે તે કહેતા, પણ છોકરાને સારું થઈ જાય. આવું મારા કરજીવાળી માતાના આજના મારા નોરતાના આશીર્વાદ છે ડાયાભાઈ.
થઈ જા હારું થઈ જા.
નિર્મલપુરી ખૂબ મજા થઈ જાય, ભરત બુઆ ખૂબ મજા થઈ જાય, કોઈ ચિંતા ઉજાગરો મત કરજો.
માં માં.
હા ભાઈ, હોનાની પરખ તો ખાલી ઝવેરી જ કરી શકશે, કોળસાના ભંગારી નહીં કરી એક લ્યા.
ખમા તને વાજે ને નહીં કરી.
જો મજા થઈ જાહે કુવાસી, મજા થઈ જાહે ડાયા બુઆ.
હા
નોરતો બેહો છો બેસજો, પણ હોય વેણ મારું પડેલું ખાલી છૂટું કરી આલજો તો નવ દાડા મારા હોય મેદાનમાં મારા ગરબા રમવાની મારી વેળા મારી તૂટ ના લ્યા.
હા હા હો હો
અને રાત પડે ઘરધણીઓને કાંઈ કુવાસીને આજુબાજુ ખાલી એટલું ટકોર કરજો, દસ વાગે ચેડી દરવાજા બહાર ના જોઈએ તો દસ વાગે ચેડી મારી વેળા બનશે.
હમ ખરું.
અને સવાર સાડા ત્રણ વાગે હું મારો મઠ સંભાળી લઈ જા. આવું મારું વેળા એ કરજીવાળી માતાનું વેણ આલું છું તને.
ખમા
હવને મજા થઈ જાય અમરતભાઈ.
માં
હુકાનું લીલું કર્યું છે તો જગતમાં કળજુગમાં ખબર શું પડે કે દેવને પૂજ્યા તા એ પથરા
માં તો વિશ્વાસ છે મારો.
ખમા.
નતા પૂજ્યા. જા, તારા છોકરાને વળતી વેળા બની જાય, પણ કોઈ મોનખા અવતારના મત થાજો, થવો તમારા દેવના થાજો ને તમારા ગોગાની વેચણ મત કરજો. બસ મજા થઈ જાય જો.